નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલના જન્મ દિવસ પર આજે 21 ઓગસ્ટના રોજ તેમને શુભેચ્છાઓ આપવા બ્રહ્માકુમારી સેક્ટર 28, ગાંધીનગર ખાતે સેલિબ્રેશન રાખવામાં આવેલ. બ્રહ્માકુમારીઝ મીડિયાના ભરત શાહના જણાવ્યા અનુસાર, સેવા કેન્દ્ર પ્રભારી આદરણીય કૈલાશ દીદીએ રીટાબેનનું આત્મસ્મૃતિનું તિલક અને પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન કરી પોતાના વક્તવ્યમાં રીટાબેન દ્વારા થઈ રહેલ જાહેર સેવા કાર્યોને યાદ કરી, જ્યારે ઈશ્વરીય આશીર્વાદની બ્યોછાર કરેલ, ત્યારે સ્ટેજ અને સભા મંડપમાં બિરાજમાન સૌ ટીચર્સ તથા બ્રહ્માકુમાર ભાઈ બહેનોએ પણ દિલના આશીર્વાદ વરસાવેલ. આ પ્રસંગે કૈલાશ દીદીએ રીટાબેન સાથે મળી કેક કટિંગ કરી સૌનું પણ મુખ મીઠું કરાવેલ. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગરની બહેનોએ રક્ષાબંધનનો કાર્યક્રમ ઉજવ્યો. આજે સંગીની ફોરમની બહેનો રક્ષાબંધન ઉજવવા માટે એસટી ડેપોના કર્મચારી, ડ્રાઈવર, કંડકટર, કર્મચારીઓ સાથે હતી. રક્ષાબંધનનો તહેવાર હોવા છતાં આ ભાઈઓ પોતાની ફરજ બજાવી રહ્યા હતા. તેઓને તિલક કરી, આરતી ઉતારી અને રાખડી બાંધીને શુભેચ્છાઓ પાઠવી દરેકનું કાજુ કતરીથી મોં મીઠું કરાવ્યું. સૌ કર્તવ્યનિષ્ઠ કર્મચારીઓ પણ રક્ષાબંધનનો માહોલ જોઈ ખુશ થઈ ગયા હતા. સંગીની પ્રેસિડેન્ટ વીણા વોરા, કમિટી મેમ્બર જાગૃતિબેન લાખાણી, નૂતનબેન જૈન અને સંગીની બહેનો આમાં ઉત્સાહ સાથે ભાગ લીધો.
રક્ષાબંધનનો તહેવાર ઉજવવા આજે સંગીનીની બધી બહેનો ગાંધીનગર બસ ડેપોમાં આવી છે. રક્ષાબંધનનો તહેવાર હોવા છતાં બધા કંડક્ટર, બસ ડ્રાઈવર એ લોકો તો રજા નથી પાડતા, પોતાની બહેનોની રાખડી બાંધવા પણ નથી બંધાવવા નથી જતા. તો આજે અમે આ શુભ કાર્ય અહીંયા બસ ડેપોમાં આવીને કરી રહ્યા છીએ. અમને બધાને ખૂબ જ આનંદ થયો. એમને રાખડી બાંધી, એમની શુભેચ્છા અમે આપી અને કાજુ કતરી ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું. આવો પ્રસંગ અમને આજે સદભાગ્ય મળ્યું છે આ કરવાનો. અમે આભાર માનીએ છીએ બધાનો.
રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી અંતર્ગત ચિત્ર સ્પર્ધા અને પોપ્યુલર લેક્ચર યોજાયું. ભારત સરકારના સેન્ટ્રલ વોટર કમિશન, ગાંધીનગર અને ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, ગાંધીનગર સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ચિત્ર સ્પર્ધાનું અને પોપ્યુલર લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું. 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્ર પર ઉતરનાર ભારત ચોથો અને દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રમાં પહોંચનાર પ્રથમ દેશ બન્યો. આ સીમાચિહ્નરૂપ સિદ્ધિને માન આપવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે જાહેર કર્યો. ભારત 23 ઓગસ્ટ 2024ના રોજ તેનો પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવી રહ્યું છે, જેની થીમ "ચંદ્રને સ્પર્શ કરતી વખતે જીવનને સ્પર્શે છે, ભારતની અવકાશ સાગા". આ વિષય પર સમગ્ર ભારતમાં જુદા જુદા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે ચિત્ર સ્પર્ધાનું અને પોપ્યુલર લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત સરકારના સેન્ટ્રલ વોટર કમિશન, ગાંધીનગરમાંથી શ્રી યોકી વિજય, નિયામક અને શ્રી વાયએસ વર્ષાનિયા, સુપ્રિટેન્ડિંગ એન્જિનિયર અને સ્ટાફના સભ્યો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડો અનિલ પટેલે તેમના વ્યાખ્યાનમાં રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવણી કરવા પાછળની ઇસરોની સિદ્ધિઓની તેમજ ચંદ્રયાન અને સ્પેસ સાયન્સ અંગેની રસપ્રદ માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. આ સ્પર્ધામાં ગાંધીનગર જિલ્લાના વિવિધ તાલુકામાંથી 32 જેટલી શાળાઓના 140 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધામાં પ્રથમ નંબરે શ્લોક ભોગાયતા, એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, દ્વિતીય નંબરે ગોલ ભારતી રાજેન્દ્રસિંહ, વાવોલ પ્રાથમિક શાળા, તૃતીય નંબરે હેત કેયુર પટેલ, અંબા સ્કૂલ ફોર એક્સલન્સ, ચોથા નંબરે સાઈ હરિની, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ, પાંચમા નંબરે પ્રિયંકા અરવિંદજી ઠાકોર, પ્રાંતિયા પ્રાથમિક સ્કૂલ વિજેતા થયા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને એજ્યુકેશન કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સેન્ટ્રલ વોટર કમિશન, ગાંધીનગર અને નિસર્ગ સાયન્સ સેન્ટરના સ્ટાફ મિત્રોએ સહયોગ આપ્યો હતો. રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા શ્રી જગન્નાથ Cultural Academy and Research Centre, જેસીએઆરસી અને ઓસ્કાના સહયોગથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ જગન્નાથ મંદિર, અડાલજ ખાતે કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યના દિવંગત પૂર્વ એડિશનલ સેક્રેટરી શ્રી એસ કે નંદાની સ્મૃતિમાં મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ રાજ્યના પૂર્વ એડિશનલ ચીફ સેક્રેટરી શ્રી એમ કે દાસે સમાજના છેવાડાના જરૂરિયાતમંદ લોકોની સેવા હકારાત્મક અભિગમથી કરી રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અન્ય મહાનુભાવ જેસીએઆરસીના મેમ્બર સેક્રેટરી શ્રી મહાપાત્રા આઈએએસ અને કાર્યવાહક સમિતિના સભ્ય શ્રી મહાપાત્રા, નિવૃત્ત આઈએએસ એ પ્રસંગોચિત પ્રવચન કરેલ હતું. રોટરી ક્લબના પ્રમુખ બાબુભાઈ પરમારે સમાજના જરૂરિયાતમંદ લોકોની સેવા માટે ક્લબ કટિબદ્ધ હોવાનું તેમજ રોટરી ક્લબ ઓફ કેપિટલ દિવંગત નંદા સાહેબની સ્મૃતિમાં નારી સશક્તિકરણના કાર્યો હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણનો કાર્યક્રમ ઉપસ્થિત સૌ મહાનુભાવશ્રીઓના હસ્તે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં rotary club of capital secretary Shri Jaswant Baraiya ઉપરાંત અન્ય સભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, જયરામભાઈ ઠક્કર, વલ્લભભાઈ દેસાઈ, ગૌરાંગભાઈ રાવલ, રોટરીયન જયશ્રીબેન ખેતિયાંગ ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમનું સંચાલન ઓસ્કાના વિદ્યાર્થીઓએ સંભાળેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.